વધુ પોઈન્ટનો કડાકો, તો નિફ્ટીમાં 168 પોઈન્ટથી વધુનો કડાકો. તો ટ્રમ્પના ટેરિફ બોમ્બની ભારતીય Sharemarket ઉપર અત્યારે અસર જોવા મળી રહી છે. સેન્સેક્સમાં 500થી વધુ પોઈન્ટનો કડાકો આવ્યો છે. આ સાથે નિફ્ટીમાં 168 પોઈન્ટથી વધુનો કડાકો. જયદેવસિંહ ચુડાસમા આપણી સાથે જોડાઈ ગયા છે, આ માર્કેટ એક્સપર્ટ છે. જયદેવસિંહજી, જે રીતે ટ્રમ્પે ટેરિફને લઈ અને ભારત ઉપર ટેરિફ વધારે લાદવાની જે વાત કરી છે, તેના ઉપર ભારતીય શેરબજારમાં અત્યારે જે પ્રકારની સ્થિતિ, આગામી દિવસોમાં પણ માર્કેટની સ્થિતિ કેવી રહી શકે છે? કોઈ સુધાર આવી શકે?
બિલકુલ, ગઈકાલે ભારતીય શેરબજારો બંધ થયા ત્યાર પછી ડોનાલ્ડ ટ્રમ્પનું સોશિયલ ટ્રુથ ઉપર જે સ્ટેટમેન્ટ આવ્યું અને તેને લઈ અને એવું અપેક્ષિત જ હતું કે આવતીકાલના કારોબાર દરમિયાન ભારતીય શેરબજારમાં ઘટાડો જોવા મળે, પણ આજે જે રીતનો ઘટાડો જોવા મળી રહ્યો છે તેમાં કોઈ પેનિક જોવા નથી મળતું. ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ જોવા જઈએ તો સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટીમાં અત્યારે અડધા ટકાનો જ ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે માર્કેટને એવી અપેક્ષા હતી કે ભારતીય શેરબજારમાં કાલે બહુ મોટો, મતલબ કે 2, 2.5, 3% સુધીનો ઘટાડો જોવા મળી શકે. તો હાલમાં જે ઘટાડો જોવા મળી રહ્યો છે તે પ્રમાણમાં અપેક્ષિત જ હતો અને ભારતીય શેરબજારે આ વાતને અગાઉથી ડિસ્કાઉન્ટ કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે.
જી જયદેવસિંહ.